આજે આપણે અપૂર્ણાંકને સંખ્યાના અમુક ભાગ તરીકે દર્શાવતા શીખીશું. અહીં દરેક છાયાંકિત ભાગ એકનો એક દૂતીયાંશ ભાગ દર્શાવે છે. બંને છાયાંકિત ભાગ સાથે મળીને બેના એક દૂતીયાંશ ભાગ રજૂ કરે છે. હવે આ દરેક એક દૂતીયાંશ ભાગને આપણે ભેગા દર્શાવીએ તો આપણને એક પૂર્ણ આકૃતિ મળે છે. એટલે કે બેના એક દૂતીયાંશ ભેગા કરતા એક મળે છે. આપણે કહી શકીએ કે બેના એક દૂતીયાંશ ભાગ બરાબર એક. આને આપણે આ રીતે પણ ગણી શકીએ. બેનો એક દૂતીયાંશ ભાગ બરાબર બે ગુણ્યા એક દૂતીયાંશ. બે એકા બે અને એક એકા એક, માટે બેનો એક દૂતીયાંશ ભાગ બરાબર એક. હવે અહીં ત્રણના એક દૂતીયાંશ ભાગ દર્શાવેલા છે. હવે ત્રણના એક દૂતીયાંશ ભાગ સાથે મળીને એક પૂર્ણ અને એક અડધો બનાવશે. એટલે એક અને અડધો, એટલે કે 1.1/2. તેને આપણે ત્રણ દૂતીયાંશ પણ લખી શકીએ. ત્રણનો એક દૂતીયાંશ ભાગ બરાબર ત્રણ ગુણ્યા એક દૂતીયાંશ, એટલે કે ત્રણ એકા ત્રણ છેદમાં બે. અહીં ત્રણ દૂતીયાંશ એ અશુદ્ધ અપૂર્ણાંક છે, માટે તેને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં લખતા 1.1/2 મળે.
હવે છનો એક દૂતીયાંશ ભાગ મેળવવો હોય તો આપણે તેને 6 ગુણ્યા એક દૂતીયાંશ તરીકે દર્શાવી શકીએ. બે તરી છ, ત્રણ એકા ત્રણ, માટે છનો એક દૂતીયાંશ ભાગ બરાબર ત્રણ મળે. હવે આપણે કેટલાક દાખલા ગણવા પ્રયત્ન કરીએ. 10ના એક દૂતીયાંશ કેટલા થાય? તો 10ના એક દૂતીયાંશ બરાબર 10 ગુણ્યા એક દૂતીયાંશ. હવે છેદ ઉડાડીએ. બે પંચા 10, પાંચ ગુણ્યા એક બરાબર પાંચ, માટે 10ના એક દૂતીયાંશ બરાબર પાંચ થાય. હવે 16ના એક ચતુર્થાંશ કેટલા થાય? તો 16ના એક ચતુર્થાંશ બરાબર આપણે લખી શકીએ 16 ગુણ્યા એક ચતુર્થાંશ. છેદ ઉડાડતા ચોકું ચોકું 16, ચાર એકા ચાર, માટે 16ના એક ચતુર્થાંશ બરાબર ચાર. એ જ રીતે 25ના બે પંચમાંશ કેટલા થાય? તો 25ના બે પંચમાંશ મેળવવા આપણે 25 ગુણ્યા બે પંચમાંશ કરીશું. છેદ ઉડાડતા પાયો પાયો 25, પાંચ ગુણ્યા બે, પાંચ દુ 10, માટે 25ના બે પંચમાંશ બરાબર 10 થાય. Thanks for watching.